રાજા રઘુવંશી, સોનમ રઘુવંશી, આ નામો કેટલાય દિવસો સુધી સોશિયલ મીડિયા પર ચર્ચામાં રહેવાના છે. સોનમ ફરી એકવાર સોનમ બેવફા છે એ રીતે જાણીતી થવાની છે, પણ એના પછી સમાજની સામે ઊભા થઈ રહેલા પ્રશ્નો એ ત્યાંના ત્યાં રહી જશે જો એનો જવાબ આપણે નહીં શોધીએ. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાજ્ય, દેશ અને દુનિયામાંથી ખૂબ મહત્વના સમાચારો છે. રાજ્યમાં એક બાજુ વિસાવદર અને કડીની પેટા ચૂંટણી છે. ગોંડલમાં અમિત ખૂંટના આપઘાત કેસમાં મહત્વના વળાંકો સામે આવ્યા છે. પીડિતાએ સામે આવીને ખૂબ મહત્વના અને સ્ફોટક નિવેદન નોંધાવ્યા છે. દેશમાં રાજનૈતિક ગતિવિધિઓ તેજ બની છે. દુનિયામાં જગત જમાદાર બનીને ફરતા અમેરિકામાં ઘરમાં જ ગૃહ યુદ્ધ જેવું વાતાવરણ છે અને આખી દુનિયામાં અમે વેપારથી યુદ્ધ રોકાવી દીધું એમ કરીને બાર બાર તેર તેર વાર ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરની વાતો અને મને કોઈ ક્રેડિટ નથી આપતું એવું કહેતા યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ લોસ એન્જલસમાં થયેલી હિંસા કે પછી કેલિફોર્નિયામાં થયેલી બબાલને નથી રોકી શક્યા, એ દુનિયાની સામે છે. પણ એ બધાની વચ્ચે એક કેસ ખૂબ ચર્ચામાં છે. મેઘાલય એક કપલ ફરવા માટે ગયું હતું. મધ્યપ્રદેશના ઇન્દોરના બે લોકો સોનમ રઘુવંશી અને રાજા રઘુવંશી બંનેના એકબીજાની સાથે લગ્ન થયા. પરિવારે કહ્યું કે ખૂબ ખુશીથી લગ્ન થયા હતા અને હનીમૂન માટે ગયા હતા, ફરવા માટે ગયા હતા. એના પછી છોકરો ને છોકરી ગાયબ થઈ જાય છે. દિવસો સુધી એમની શોધખોળ ચાલે છે, કોઈ મળતું નથી. ઇન્દોરમાંથી એ લોકો બૂમો પાડી પાડીને કહી રહ્યા છે કે ગાયબ થઈ ગયા છે, મળી નથી રહ્યા. કેટલાય દિવસો પછી રાજા રઘુવંશીની લાશ મળી આવે છે. એનો મૃતદેહ મળતાની સાથે જ મેઘાલયની પોલીસ કહે છે કે બહુ જ વિચિત્ર રીતે એમની હત્યા કરાઈ છે. એક થિયરી વાયરલ થાય છે કે એક રાજ્યમાં એક વ્યક્તિ ફરવા ગયા છે બે લોકો અને આ રીતે ગાયબ થઈ જાય તો એ રાજ્યના પ્રવાસન પર કોણ ભરોસો કરશે? ભરોસો રાખીને પોતાના દેશના એક બીજા રાજ્યમાં કોઈ ફરવા માટે જવાની હિંમત કેવી રીતે કરશે? ખૂબ બધા પ્રશ્નો થાય છે કે મેઘાલય જેવા સુંદર, જેને સ્વર્ગ જેવું રાજ્ય મનાય છે, જ્યાં પ્રવાસન એનો ખૂબ મોટો અને મહત્વનો આધાર છે, એવા રાજ્યમાં એક વ્યક્તિને મારી ફેંકી દેવાયો મારીને એને કોઈને ખબર ન પડી. ઘટનામાં મહત્વનો વળાંક ત્યારે આવે છે જ્યારે વહેલી સવારે સોનમ રઘુવંશી મળી આવે છે. સોનમ ઉત્તર પ્રદેશના ગાઝીપુરથી પોતાના પરિવારને એક ઢાબાના માલિક પાસેથી ફોન લઈને ફોન કરે છે. એ ઢાબા પરના એક વ્યક્તિ સાથે જ્યારે પોતાના પરિવાર સાથે સંપર્ક કરે છે ત્યારે લોકો ઇન્દોર પોલીસને કહે છે. ગાઝીપુર પોલીસ એની અટકાયત કરે છે. મેઘાલયની પોલીસ દાવો કરે છે કે સોનમ રઘુવંશીએ જ રાજાની હત્યા કરાવી છે. રાજા અને સોનમના લગ્ન વિશે અત્યાર સુધી કોઈ શંકા કુશંકાઓ નહોતી જોવાતી, પણ પછી અચાનક જ રાજાનો પરિવાર સામે આવે છે અને એવું કહે છે કે એ લોકોની વચ્ચેના લગ્નમાં સોનમની સહમતિ નહોતી, સોનમ ખુશ નહોતી એનાથી, રાજા સાથે એના લગ્ન થયા, એણે જાતે જ હનીમૂન પર જવું છે, પરિવાર સહમત નહોતો, એણે પોતાની જાતે ટિકિટ કરાવી. મહત્વની વાત એ છે કે સોનમે જવાની ટિકિટ બુક કરાવી હતી, રિટર્ન આવવાની નહોતી કરાવી. હવે જે થિયરી છે મેઘાલય પોલીસની, એ કોઈ ટ્રાયલમાં પડ્યા વગર કે સોનમે આવું કર્યું જ હશે એવા કોઈ કન્ક્લુઝન પર પહોંચ્યા વગર એ આરોપોને સમજીએ જે એના પર લાગ્યા છે. એ પ્રાઇમા ફેસી જે શંકાની સોય એની સામે ઊભી કરે છે એમાં બહુ જ મહત્વના છે. સોનમ રઘુવંશીના પિતાનું જે કારખાનું હતું ત્યાં એક 21 વર્ષનો છોકરો રાજ કુશવાહ કરીને છોકરો એ કામ કરે છે. રાજ કુશવાહ સાથે સંભવતઃ એના પ્રેમ સંબંધો હોઈ શકે છે. પિતાએ લગ્નની પરવાનગી ન આપી, જબરદસ્તીથી લગ્ન કરાવ્યા રાજા રઘુવંશી સાથે. જો કે એના પિતા દેવીસિંહ હજુ પણ એવું કહી રહ્યા છે કે છોકરીને ફસાવવામાં આવે છે, છોકરી નિર્દોષ છે, એણે કશું જ ખોટું નથી કર્યું. જો કે જ્યાં લગ્ન થયા હતા એ રાજાના પરિવારના લોકો કંઈક અલગ થિયરી કહી રહ્યા છે. મેઘાલયની પોલીસે બહુ વિસ્તારથી આખી ઘટનાને એની મોડસ ઓપરેન્ડી સમજાવી છે. એમનું કહેવું છે કે એક 19 વર્ષનો છોકરો, એનું નામ આકાશ રાજપૂત, એક 22 વર્ષનો છોકરો વિશાલસિંહ ચૌહાણ, એક 21 વર્ષનો રાજ કુશવાહા અને સૌથી મહત્વનો ચહેરો અને આ બધાની પાછળ માસ્ટર માઇન્ડ, એનું નામ સોનમ. અને એમણે ભેગા થઈને આ ષડયંત્ર બનાવ્યું. મેઘાલય ફરવા માટે આવ્યા, રિટર્ન ટિકિટ નહોતી કરાવી, મેઘાલયમાં લોકેશન આપ્યું, ભાડા પર ગુંડા હાયર કર્યા અને પછી ભાડા પર આવેલા માણસોએ એને મારી નાખ્યો, મારીને જંગલમાં ફેંકી દીધો. એવી થિયરી પર એ લોકો કામ કરવા માંગતા હતા કે બંનેને મારીને ફેંકી દીધા છે, પરિવાર શોધખોળ કરતો બંધ થઈ જાય, એના પછી નેપાળ ભાગી જવાનો એનો પ્લાન હતો સોનમનો. આ થિયરી પોલીસની છે. સોનમનો પરિવાર આ વાતને, આ ઘટનાને નકારી રહ્યો છે. પ્રાઇમા ફેસી જે વિડીયો સામે આવ્યો એમાં સોનમને ખૂબ બધા પ્રશ્નો થઈ રહ્યા છે. સોનમ કોઈ વાતનો જવાબ નથી આપી રહી. જેટલી ઘટના અને ઘટનામાં શરૂઆતી જેટલા પણ દ્રશ્યો સામે આવ્યા છે એ સોનમની સામે ખૂબ બધા પ્રશ્નો ઊભા કરે છે. 16 દિવસ પછી એક છોકરી જ્યારે મળી આવે છે ત્યારે એ છોકરીના મળવાથી સમાજમાં જે પેલો હાશકારો થવો જોઈએ નથી થતો, પણ સમાજ કહે છે કે સોનમ તો જીવતી રહી ગઈ, ભરોસો મરી ગયો. ભરોસો લગ્ન પરથી, ભરોસો લગ્ન નામની સંસ્થા પરથી, ભરોસો વ્યવસ્થા પરથી. પ્રશ્નો બહુ બધા છે. એક તો છોકરીઓને સમજણ આપવાની જરૂર છે કે જે પ્રેમ કોઈની હત્યા કરાવી દે એ પ્રેમ પ્રેમ જ ન હોઈ શકે. એ વાતને બહુ લાંબો સમય નથી થયો. ગુજરાતમાં ગીતા અને ભરત નામના બે લોકો, ગીતાના પણ લગ્ન થઈ ગયા હતા અને પોતાના જ ગામના એક જ સમાજના ભરત સાથે પ્રેમ થાય છે. પોતાનું નાનું બાળક જે પલંગ પર છે, અમુક મહિના કે વર્ષનું બાળક, એને મૂકીને એ પોતાના પ્રેમી સાથે ભાગી જાય છે અને પછી એ ભાગી ગઈ છે એની કોઈને ખબર ન પડે એટલા માટે કોઈ એક નિર્જન જગ્યા પર જઈને એક સાધુના વેશમાં જીવતા માણસને નિશાન બનાવે છે અને પછી એને જીવતો મારી નાખે છે. એને મારી નાખીને એની લાશને સળગાવીને પછી બધું રફે દફે કરીને એના પગમાં પાયલને કપડાં પહેરાવીને એવું માની લે છે કે લોકો એવું માનશે કે ગીતા મરી ગઈ છે અને કોઈ શોધખોળ નહીં કરે. દૃશ્યમ મૂવી જોયા પછી એ ઘટનાને અંજામ આપી દે છે. પ્રેમ માટે તમે જ્યારે કોઈને મારવાનો વિચાર કરો છો ત્યારે પહેલી વાત એ છે કે જે કોઈ પોતાની આસપાસના માણસને પ્રેમ નથી કરી શકતા અને અતિશય ક્રૂર થઈ જાય છે એ એમનો પ્રેમ તો નથી જ. કેમ કે પ્રેમમાં સમર્પણ, ત્યાગ, કુરબાની બધું જ હોઈ શકે, પણ પ્રેમમાં હત્યાઓ ન હોઈ શકે. પ્રેમમાં બીજાને મારી નાખવાની વાત કેવી રીતે હોય? પણ છતાંય આખા દેશમાં આ થઈ રહ્યું છે. સોનમ રઘુવંશી ચર્ચાસ્પદ કિસ્સો છે. એ ચર્ચાસ્પદ છે તો એની પાછળની બીજી ચર્ચાઓ પણ એ છે કે જેમને હાયર કર્યા છે એમાંથી એક છોકરો 19 વર્ષનો છે, 22 વર્ષનો છોકરો છે. 19 વર્ષના અને 22 વર્ષના છોકરાઓ ભાડા પર ગુંડાની જેમ કિલરનું કામ કેમ કરી રહ્યા છે? એક છોકરી કે જે એક લગ્ન સાથે અસહમત છે તો એના પિતા પોતાની છોકરી કે એની જિંદગી બરબાદ થાય થાય, પણ એની સાથે કોઈ ત્રીજા માણસની જિંદગી શું કામ બરબાદ કરી રહ્યા છે? એક આખો પરિવાર એને શું કામ ધકેલી રહ્યા છે? જો તમારી દીકરી લગ્ન સાથે સહમત નથી તો તમે જબરદસ્તી લગ્ન કરાવીને એ પરિવારથી બધું જ છુપાવો છો. તમે એમને કશું જ નથી કહેતા, એમને વાસ્તવિકતાથી દૂર રાખો છો. અને આ બધું કર્યા પછી એ ઘરમાં તમે તમારી દીકરીને મોકલી તો દો છો, પણ એ દીકરી જઈને કરે શું છે?
જ્યાં સુધી જે આ આપણે એને ઇન્સ્ટિટ્યૂટ કહીએ છીએ મેરેજને, આ એક સંસ્થા છે, ત્યાં માત્ર બે માણસોનો વિચાર હોતો જ નથી. એ બે માણસોથી ઉપર બહુ બધાના હિત એની અંદર સંકળાઈ જાય છે. અને એ જ્યારે આવે ત્યારે એ માણસો જો પ્રેમ તમને એટલો બધો સ્વાર્થી બનાવી દે કે તમે કોઈને મારી નાખવા સુધીની ક્રૂર વાત સુધી પહોંચી જાઓ, તો એમાં એ બધું જ હોઈ શકે છે, એ પ્રેમ નથી. ખૂબ બધી પ્રતિક્રિયાઓ આ ઘટનામાં સામે આવી છે. બહુ જ બધા અલગ અલગ વર્ઝન છે. સોનમને ગુનેગાર કરતા આરોપીની જેમ જોવી વધારે મહત્વની છે. કોર્ટમાં આખી પ્રોસિડિંગ થાય એના પછી જો દેવીસિંહ એમના પિતા જે કહી રહ્યા છે એ વર્ઝન એને સાવ નકારાય એવું નથી, પણ પ્રાઇમા ફેસી પ્રાથમિક દ્રષ્ટિએ એક પણ સ્થિતિ એવી નથી કે જે સોનમના પક્ષમાં હોય. એટલે એ વાતને પણ સાવ ઇગ્નોર કરાય એમ નથી કે સમાજનો આક્રોશ છે તો એ આક્રોશ શું કામ છે. બીજું, આ પહેલી ઘટના નથી, એવી અનેક ઘટનાઓ થઈ રહી છે. વ્યભિચાર આ સમાજને બરબાદ કરી રહ્યો છે, એટલી હદે બરબાદ કરી રહ્યો છે કે માણસો એકબીજાને મારવા કાપવા પર ઉતરી આવ્યા છે. તમે ગુજરાત રાજ્યમાં કે આખા દેશમાં બનતી આ પ્રકારની કોઈ પણ ઘટનાઓ જોશો, એ ઘટનાઓના મૂળ વ્યભિચાર સુધી પહોંચી રહ્યા છે. અને સ્ત્રીઓની આ પ્રકારની એમની સાથે સંકળાયેલી અને એમની મુખ્ય ભૂમિકાવાળી આવી ઘટનાઓ સામે આવે ત્યારે એ સમાજ માટે વધારે ચિંતાનો અને મનનનો વિષય બની જાય છે. પ્રતિક્રિયાઓ જે આવી છે, કરીએ એના પર નજર.
सोनम रघुवंशी ने सुबह लगभग 3 बजे अपने परिजनों को फ़ोन किया और बताया कि वो बनारस गाजीपुर मुख्य मार्ग पर स्थित काशी ढाबे पर मौजूद हैं। ये जानकारी सोनम रघुवंशी के परिजनों ने इंदौर पुलिस को दी और इंदौर पुलिस ने यूपी पुलिस से संपर्क किया। इस जानकारी पर गाजीपुर पुलिस ने सोनम रघुवंशी को बरामद किया और उन्हें तत्काल हॉस्पिटल ले गए, जहां उनकी मेडिकल जांच की गई। उसके बाद वन स्टॉप सेंटर पर सोनम रघुवंशी को भेजा गया है। मेघालय पुलिस भी इंदौर में मौजूद थी इसी केस के इन्वेस्टिगेशन के तहत और वो इस समय गाजीपुर के रास्ते में है। जैसे ही वो वहाँ पहुँचते हैं, कानूनी प्रक्रिया पूर्ण कर सोनम रघुवंशी को उन्हें हैंडओवर कर दिया जाए।
से हुई थी?
शादी सहमति से हुई थी, दोनों परिवार के सहमति से हुई थी, दोनों के बच्चन की सहमति से शादी हुई थी। वहाँ की जो सरकार है वो स्टार्टिंग से पहले दिन से ही गलत बोल रही है, झूठ बोल रही है वो।
अच्छा।
हाँ।
अच्छा बाबूजी, मेघालय की सरकार का जो है वो ये ट्वीट है कि 4 लोग गिरफ्तार कर लिए लड़के के साथ, जिसमें 3 लड़के मध्य प्रदेश के हैं।
अब ये वहाँ की सरकार को पहले से बताना चाहिए ना, ये कहाँ के हैं कहाँ के नहीं है। और बच्ची रात में क्या बोलते हैं गाजियाबाद में आई है, वो होटल वाले से उसने मोबाइल लिया और फिर फ़ोन लगाया भाई के लिए।
अच्छा, बेटी ने फोन लगाया?
बेटी ने फ़ोन लगाया है।
मतलब बेटी खुद गाजीपुर के उस ढाबे में पहुंची है?
वो ढाबे पे पहुंची है बेटी मेरी।
मतलब ये भी हो सकता है कि वो जिसके चंगुल से उससे छूट के यहाँ पर आई हो।
हाँ, वही चीज़ है ना कि उसके चंगुल से बिटिया निकल के नहीं और इसके बाद में ढाबे वाले के पास पहुंची, वहाँ उससे रोई ढाबे वाले से, रोने के बाद में उसने मोबाइल दिया है ढाबे वाले ने।
अच्छा।
हाँ, ढाबे वाले ने मोबाइल दिया तो फिर उसने गोविंद जी को फ़ोन लगाया।
अच्छा, लग रहा है।
वो बिल्कुल दम नहीं है, झूठ बोल रही है।
वो बिल्कुल झूठ बोल रही है वहाँ की पुलिस।
और उन्होंने अरेस्ट किया, ये बात भी गलत है।
वो बेटी मेरी खुद वहाँ पहुँची हुई है, वो कैसे पहुँची है वो बेटी जाने, ठीक है ना, किस तरीके से वो वहाँ पहुँची है, किस हालत में पहुँची है, कैसे वो ढाबे वाले से मोबाइल लिया उसने, ढाबे वाले से मोबाइल लेके भाई से बात हुई, भाई ने फिर थाने पे फ़ोन लगाया, ठीक है ना, थाने वाले वहाँ के उठा के वो बिट्टी को, वो सोनम को लेके नहीं वहाँ उनके पास आए हुए हैं।
आपकी बेटी खुद पहुंची गाजीपुर में। हेलो। आपकी कोई अपील, आप कुछ कहना चाहेंगे? इतना सब तस्वीर बदलती जा रही है
मेरी अपील यही है अमित शाह जी से कि वहाँ सीबीआई की जांच होना चाहिए, पुलिस वाले की भी जांच होना चाहिए, पूरे थाने की जांच होगी, पूरा थाना अंदर जाएगा वहाँ पे। मैं चार रोज़ से यही बात बोल रहा हूँ, पूरा थाना अंदर जाएगा, बिल्कुल गारंटी के साथ बोल रहा हूँ।
के साथ कह रहे हैं।
ये बीच में कहानी बनाई है और सीबीआई जांच होने दो आप, सीबीआई जांच होगी तो पूरा थाना जेल में जाके बैठेगा।
अच्छा, मतलब अभी भी आप पड़े हुए हैं कि सीबीआई जांच हो।
हाँ, ये गारंटी के साथ है, बिल्कुल बिल्कुल 100%। और जब तक इसका मैं पीछा नहीं छोड़ूंगा, जब तक मैं इस चीज़ का पीछा नहीं छोड़ूंगा, कब तक, जब तक सीबीआई जांच नहीं होगी और थाना अंदर नहीं होगा, थाने में जितने पुलिस वाले हैं टोटल अंदर होंगे वो लोग, वो
मतलब आपके मुताबिक अभी भी सोनम इनोसेंट है, बेगुनाह है।
बेगुनाह है, 100% मेरी बच्ची बेगुनाह है।
अच्छा।
सोनम पे आरोप लगे हैं। मैं चाहती जो 3 लड़के पकड़ाए, पहले तो उनसे कड़ी से पूछताछ होए, फिर इसके बाद सोनम से भी पूछताछ होए, उसके बाद में अपन सोनम का नाम ले सकते हैं।
उनसे पूछताछ के बाद ही सोनम का नाम सामने आया है।
अभी अपन कैसा ले सकते हैं उसका नाम?
अच्छा, इसके पहले आपने कहा था कि
अपन ने, मैंने उसको दिल से मानी, मेरे बेटे ने दिल से माना।
माता जी, लेकिन पुलिस ने साफ कर दिया है कि सोनम ही उनको किराए पे लेकर के गई थी, भाड़े पे, और उसी ने मर्डर करवाया।
पुलिस ने कर दिया। सोनम ही नहीं।
हो सकता सोनम ने जब उसको चेन पहनने का क्यों बोला? कौन पत्नी बोलती कि तुम चेन लेके आओ घर से? कोई पत्नी बोलती क्या?
हाँ, क्या और क्या और क्या क्या
अच्छा, जाने का टिकट सोनम ने करवाया था और आने का टिकट नहीं करवाया था
नहीं करवाया, जाने का टिकट सोनम ने करवाया था।
जा।
उसको तो ये भी नहीं पता होगा इसके बेटे ने इसको बता दिया।
और शिलोंग जाने का प्लान था किसका?
मेरे बेटे ने तो वो बता के गया, ये सोनम ने बनाया होगा, आगे उसकी जगह देखी हुई भी होगी, अपन को ये भी नॉलेज नहीं।
ये जो बात एक आप कह रही,
हमारे घर से कोई भी नहीं गया, ना परिवार से गया। मेरे बेटे को उधर का नॉलेज नहीं था। वो इधर जाता, उत्तराखंड तरफ जाता है, भगवान के दर्शन करने
क्योंकि इसके पहले सोनम के परिवार ने बताया था
सोनम के
जाता था।
कि वो गए हैं इसके पहले कामाख्या।
घर वालों ने भी कहा था कि वो कई बार जा चुके हैं उस एरिया में।
उनकी मम्मी ने बोला था कि हम अगले साल ही होके आए, उन्होंने यूँ बोला था हम अगले साल ही होके आए वहाँ से, बोले कि।
हाँ,
और मैंने बोला कि मेरे को जैसा है ना राजा की चेन मैंने एयरपोर्ट पे देखी, मैंने बोला बेटा तू चेन पहन के क्यों गया?
सोनम जा चुकी है साथ में अपनी।
तो बोले मम्मी मेरे को सोनम ने बोला था, उसने यूँ बोला।
अच्छा।
तो मैंने कि मेरे को डर सा लग रहा, तो मैंने उनकी मम्मी से बोला कि देखो राजा चेन पहन के गया, मेरे को खतरा लग रहा है। तो हो सके वो खतरा किस कारण से लग रहा था कि वो चेन से ही खतरा सामने वाले को वो होएगा और ये बात वहीं के वहीं दब जाएगी, कुछ न कुछ बात कुछ होएगी, कुछ प्लानिंग ही होएगी ना।
अच्छा।